गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना। हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं। फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते। हीरो, होंडा, TVS, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी। हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे। तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।
ધરમપુર સગીરા અપહરણ દુષ્કર્મ કેસ, આરોપી મુંબઈથી ઝડપાયો, પોલીસે પોક્સો હેઠળ ગુનો નોંધી રિમાન્ડ મેળવ્યા. વલસાડના ધરમપુરમાં એક આદિવાસી સગીરાનું વિધર્મી યુવક દ્વારા અપહરણ કરવાના ચકચારી બનાવનો પોલીસે ભેદ ઉકેલ્યો છે. સોશિયલ મીડિયાના માધ્યમથી સંપર્કમાં આવેલા વિધર્મી યુવકે સગીરાને લલચાવી ફોસલાવીને ભગાડી ગયો હતો. જો કે વલસાડ પોલીસે છેક મુંબઈ સુધીના 400થી વધુ સીસીટીવી ફૂટેજ ચેક કરી ગણતરીના દિવસોમાં જ સગીરાને મુક્ત કરાવી આરોપીને જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. ગત 20 તારીખે ધરમપુરના અંતરિયાળ વિસ્તારમાંથી એક આદિવાસી સગીરા લાપતા થઈ હતી. પરિવારજનોની તપાસમાં સામે આવ્યું હતું કે કોઈ અજાણ્યો વિધર્મી યુવક સગીરાનું અપહરણ કરી ગયો છે, જેને લઈ આદિવાસી સમાજ, હિન્દુ સંગઠનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ધરમપુર પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા અને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. પોલીસે ઘટનાની ગંભીરતા જોઈ તાત્કાલિક ગુનો નોંધી વલસાડ એલસીબી, સોગ અને સ્થાનિક પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. પોલીસે ધરમપુરથી લઈને વલસાડ રેલવે સ્ટેશન અને ત્યાંથી મુંબઈ સુધીના રૂટના તમામ સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા, જેમાં યુવક અને સગીરા ટ્રેનમાં બેસી મુંબઈ સેન્ટ્રલ તરફ ગયા હોવાનું સામે આવ્યું હતું. પોલીસને ટેકનિકલ સર્વેલન્સ અને ના સંકલનથી સફળતા મળી હતી. તપાસમાં ખુલ્યું હતું કે આરોપી અને સગીરા મુંબઈ સેન્ટ્રલ ઉતરીને લોકલ ટ્રેનમાં આગળ વધ્યા હતા. પોલીસે મુંબઈમાંથી સગીરા અને આરોપીને શોધી કાઢ્યા હતા અને આરોપી ઉસ્માન બિન મહમદની ધરપકડ કરી હતી. આરોપી 27 વર્ષનો છે અને એક કંપનીમાં ફિટર તરીકે કામ કરે છે. પોલીસ તપાસમાં એ પણ બહાર આવ્યું છે કે આરોપી સોશિયલ મીડિયા મારફતે એકબીજાના સંપર્કમાં આવ્યા હતા. ભોગ બનનાર યુવતી સગીર અને આદિવાસી સમાજની હોવાથી પોલીસે આરોપી સામે અપહરણ ઉપરાંત એટ્રોસિટી એક્ટ અને પોક્સો એક્ટની કડક કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. મેડિકલ તપાસ બાદ દુષ્કર્મના પુરાવા મળતા જ પોલીસે બળાત્કારની કલમોનો પણ ઉમેરો કર્યો છે. હાલમાં કોર્ટે આરોપીને 28 તારીખ સુધીના રિમાન્ડ પર મોકલ્યો છે, જ્યાં તેની વધુ પૂછપરછ હાથ ધરવામાં આવશે.
ગત 20/1ના રોજ ધરમપુરમાં અંતરિયા ગામની એક આદિવાસી દીકરીનું મળી આવતી નથી અને એનું લલચાઈ ફોસલાઈને કોઈ યુવક અપહરણ કરી ગયો છે એવી યુવતીના પિતાએ ફરિયાદ નોંધાવી હતી 20 તારીખના રોજ. આ બાબતની ગંભીરતાને ધ્યાને લઈ અને યુવતીને શોધવા માટે અને યુવકને શોધવા માટે તમામ પ્રયત્ન કરવામાં આવ્યા. યુવતી અને આરોપી બંનેના સગાવાલા, પરિચિતો, મિત્ર મંડળ તમામની પૂછપરછ કરવામાં આવી તેમની અને ટેકનિકલ ખ્યાલનો અભ્યાસ કરવામાં આવ્યો. આ ઉપરાંત યુવક અને યુવતી, જે યુવક છે એ યુવતીને લગ્નની લાલચ આપીને ભગાડી ગયો હતો, તે લોકો જ્યાંથી નીકળ્યા હતા ત્યાંથી શરૂ કરી અને સીસીટીવી અમે ચેક કરવામાં આવ્યા. સીસીટીવી ચેક કરતા એ વિગત જણાઈ આવી કે આ યુવક યુવતી છે વલસાડ સ્ટેશન પર જવામાં આવ્યા હતા. વલસાડ સ્ટેશનથી આવતી જતી ટ્રેનમાં એ કઈ તરફ ગયા છે તે માટે વલસાડ સ્ટેશનના સીસીટીવી જણાવતા તે યુવક યુવતી મુંબઈ તરફ જતી ટ્રેનમાં બેસી અને આગળ ગયા જણાવતા વલસાડથી શરૂ કરી અને મુંબઈ સુધીના તમામ સીસીટીવી બધા ચેક કરવા માટે ધરમપુર સ્થાનિક પોલીસ ઉપરાંત એલસીબીને એનું સુપરવિઝન આપી એલસીબીની વલસાડ સિટી, વલસાડ રૂરલ અને પાડી પોલીસના અધિકારી અને કર્મચારીની અલગ અલગ ટીમો બનાવી અને સમગ્ર રૂટના સીસીટીવી મેળવવા માટે અને ચેક કરવા માટે અને યુવક યુવતીની શોધ માટે મોકલવામાં આવી હતી ટીમ 4 દિવસ માટે. દરમિયાનની અંદર આ યુવક યુવતી મુંબઈ સેન્ટ્રલ પર ઉતર્યા હતા અને ત્યારબાદ લોકલ ટ્રેનમાં બેસી અને આગળ ગયા હતા. તે પ્રમાણેની હકીકત જણાઈ આવતા આરપીએફના સંકલનમાં રહી તમામ માહિતી આરપીએફને શેર કરવામાં આવી હતી અને જે લોકલ ટ્રેનના રૂટ પરના જે સ્ટેશન હતા ત્યાં પણ સીસીટીવી બધું ચેક કરવામાં આવ્યું હતું અને કઈ તરફ ઉતર્યા છે એ આગળની તપાસ ચાલુ હતી. દરમિયાનમાં આરપીએફની મદદથી આ યુવક યુવતીને મુંબઈ સેન્ટ્રલથી મેળવવામાં આવ્યા હતા અને વેરીફાઈ કર્યા પછી તેમને લઈ અને આઈઓને હસ્તગત કરવામાં આવ્યા હતા.
વલસાડવાસીઓ સૌને નમસ્કાર. અમારા ગુંદલાવ ગામે એનડીપી ગ્રુપ દ્વારા આનંદ મેળાનું તારીખ 25/12/2025 શરૂઆત કરવામાં આવેલી અને એ 12/1/2026 સુધી ચાલુ રહેવાનો હતો, પરંતુ હાલમાં એક દિવસ એમાં વધારો કરવામાં આવેલો છે.
આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રહી અને આદિવાસી સમાજની દીકરી હોય, સગીર વયની હોય, જે તે સમયે જ
તો સૌ આનંદ મેળા માટે ફરવા માટે ગુંદલાવ તથા ગુંદલાવ ગામના વલસાડ વાસીઓ તથા આજુબાજુના ગામો એને આનંદ મેળાની મજા લેવા આવે.
બીએનએસની કલમ 37(2), 87 અને એટ્રોસિટી એક્ટની કલમ 325 અને 3251 મુજબનો ગુનો દાખલ કરી અને તપાસ છે એસટી ડીવાયએસપી સાહેબને સોંપવામાં આવી હતી.
અમારા આનંદ મેળામાં વિવિધ જાતની રાઇડ્સો, ખાવા ખાણીપીણીના સ્ટોલો અને મનોરંજન માટે મ્યુઝિયમ અને વિવિધ સેલ્ફી પોઈન્ટો મૂકવામાં આવે છે, જે મનમોહક નાનાથી નાના બાળકોથી લઈને મોટા માણસો સુધી અને વડીલો સુધીની દરેક જાતની એ વસ્તુ ઉપલબ્ધ છે.
તપાસ યુવક યુવતી મળી આવતા અને ત્યાં તપાસના દરમિયાન વિગતો જણાઈ આવતા બળાત્કાર અને પોક્સોની એક્ટની કલમની એડ કરી અને આરોપીને અટક કરવામાં આવેલ છે. આરોપીના નામદાર કોર્ટમાં રજૂ કરતા 28 તારીખ સુધીના રિમાન્ડ આપવામાં આવેલ છે.
તો દરેક વલસાડવાસીઓ તથા આજુબાજુના ગામના લોકોને ગુંદલાવ
આરોપીની ભૂતકાળ છે, આરોપી કોણ છે, નામ શું?
આરોપીનું નામ છે એ ઉસ્મા બિન મહમૂદ બાખિયાન છે અને ઉંમર 27 વર્ષ છે.
ગામે આનંદ મેળામાં પધારવા માટે અમે હાર્દિક શુભેચ્છા પાઠવીએ છીએ.
આરોપી 10 પછી આઈટીઆઈ કરેલ છે અને તે અતુલ કંપનીની અંદર ફિટર મિકેનિકલ તરીકે કામગીરી કરી રહેલ છે 3થી 4 વર્ષથી.
આ કયા કયા કલાકારો આવી ચુક્યા છે અને હજુ કોણ આવવાનું છે? આ આનંદ મેળામાં ખૂબ સારા સારા કલાકાર આવી ગયા છે, ખૂબ મોટા સિંગરો આવી ગયા છે, બટાભાઈ
સોશિયલ મીડિયામાંથી કઈ એની કોઈ સંપર્કમાં એવું
સોશિયલ મીડિયામાં એકબીજા સંપર્કમાં હતા અને બીજા રીતે પણ સંપર્કમાં હતા.
પણ આવી ગયા છે, જુનિયર ગોવિંદા પણ આવી ગયા છે, સની દેઓલ પણ આવી ગયા છે અને હાલમાં બબીતા બેન પણ આવવાના છે.
સોશિયલ મીડિયામાં એકબીજા સાથે સંપર્કમાં હતા, ઇન્સ્ટા પર લોકો વાતચીત કરતા હતા.
તો દરેક વસ્તુને આ આમંત્રણ છે.
એવી રીતે માહિતી તપાસ દરમિયાન ખુલી આવેલી છે.
गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना। हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं। फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते। Hero, Honda, TVS, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी। हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे। तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।